સંદેશક હિન્દુ અને મુસ્લિમ એકતા માટે મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ નિમિત્તે નરા પોલીસ સ્ટેશન દ્વારા ઇફતાર પાર્ટીની દાવત આપી કોમી એકતાનું ખૂબ જ સારું કાર્ય નરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું અનેક વર્ષોથી કચ્છની કોમી એકતા લોકો વચ્ચે રહેલી છે એને કાયમી રાખી હતી છેલ્લા ઘણા સમયથી સામાજિક સેવાઓ કરતું નરા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ ભાઈચાર અને પ્રેમભાવથી લોકોની વચ્ચે કાર્ય કરી રહ્યું છે ત્યારે ખૂબ જ લોકચાહના ચાહના મેળવનાર લોકો સાથે પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને પણ સાર્થક કરનાર નરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વીડી ગોહિલ સાહેબ તથા પોલીસ કર્મચારી એએસઆઈ નરેન્દ્રસિંહ પરમાર તેમજ નરેશભાઈ ચૌધરી વિજયભાઈ પરાલિયા છત્રસિંહ સોઢા તથા જીઆરડી સભ્ય રામજીભાઈ મહેશ્વરી તેમજ નરા ગામના અગ્રણી હરેશભાઈ ફફલ તથા હિતેશભાઈ મહેશ્વરી સમગ્ર ટીમ દ્વારા માનવ સેવાનું ખૂબ જ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે સમયાંતરે નરા પોલીસ સ્ટેશન દ્વારા માનવ સેવા પક્ષીની સેવા ખેડૂતો સાથે સંવાદ જનજાગૃતિ લાવવા અંગેના પ્રયાસો તેમજ વડીલ વૃદ્ધો સાથે સેવા કાર્ય દિવ્યાંગો માટે સામાજિક મદદરૂપ થવું ગરીબ લોકોની જઠરાંગની ઠારવાનું કાર્ય આમ વિવિધ સેવાના કાર્યો સામાજિક સંસ્થાની જેમ નરા પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહ્યું છે જે ખરેખર કોમી એકતા સાથે ખૂબ જ મોટી સેવાનું કાર્ય આ પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહ્યું છે આ સેવા કાર્ય અભિનંદનને પાત્ર છે રિપોર્ટ બાય આદમ નો ત્યાર કચ્છ કેર ટીવી ન્યૂઝ લખપત તાલુકા બ્યુરો ચીફ